નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાર્તા છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા. રસ્તા વચ્ચોવચ્ચ હાંફી રહેલા જેનિસને જોઈને મંજુલાએ તેની પાસે આવીને પોતાનું ટુ વ્હીલ બ્રેક મારી. આમ રસ્તા વચ્ચે કેમ ઊભો છે તું અને આટલો હાંફી કેમ રહ્યો છે? મંજુલાએ પૂછ્યું. તને બધું જ કહું, પણ પહેલાં તું ગાડી સાઈડમાં લઈ લે અને મને પણ ટુ વ્હીલ પર બેસતા, જેનિસ બોલ્યો. મંજુલાએ ટુ વ્હીલ કોઈ ચોક્કસ દિશામાં હાંકી માર્યો. જેનિસ હજુ પણ હાંફી રહ્યો હતો. એના શ્વાસોશ્વાસની તેજ ગતિની મંજુલા અનુભવી શકતી હતી. કંઈક વિચારીને તે મનોમન હસવા લાગી. તું સરખી રીતે હસી શકે છે, જેનિસે મોઢું બગાડતા કહ્યું. હા, તે હું તો હસી જ શકું ને, મારે ક્યાં ચોકઠા પહેરવાના દિવસો આવ્યા છે? એ મંજુલા, તને શું લાગે છે હું ઘરડો થઈ ગયો છું એમ? મારા બધા દાંત એકદમ બરાબર છે. જો તું. મંજુલા એ મહેશ્વરી સ્વીટ્સના ખૂણેથી ટર્ન લીધો અને બોલી, તારી સામે જોવામાં રહીશ ને તો આપણે બંને એક સાથે પરીક્ષિતા અને મેહુલ પાસે પહોંચી જઈશું. એ ના ભાઈ ના, તારી સાથે એટલી લાંબી સફર મને નહીં પોસાય. અને વળી આપણે ક્યાં ભૂલા પડ્યા તા? બંને હસી પડ્યા. લ્યો, આવી ગયું તમારું પરિલોક. એક વિશાળ બંગલાની બહાર ટુ વ્હીલ થોભાવતા મંજુલા બોલી. બંગલાની બહારની દિવાલ પર સોનેરી અક્ષરોમાં આરસપહાણ પણ કોતરાયેલું હતું, પરિલોક બંગલો, ડોક્ટર જેનિસ શાહ. ડોક્ટર પરીક્ષિતા શાહ બાર સુધીનું ભણીને પરણીને સાસરે આવેલી. પરીક્ષિતાને ભણવાની ઘણી હામ છે એ વાતની જ્યારે જેનિસને ખબર પડી, એણે બીજા જ દિવસે પોતાની કોલેજમાં એડમિશન અપાવી દીધું. બંને એકસાથે ગ્રેજ્યુએશન પછી પોસ્ટ ગ્રેજ્યુએશન અને આખરે પીએચડી થયેલા. બંને અલગ અલગ કોલેજમાં પ્રોફેસર તરીકે જોડાયા. લગ્નના દસ વર્ષ પછી પરીક્ષિતાને કુખે અવિનાશનો જન્મ થયો. પરીક્ષિતા અને જેનિસ એ અવિનાશના ઉછેરમાં કોઈ કમી ન રહેવા દીધી.
નાના એવા મકાનમાં બે પગારથી એક સુખી જિંદગી પસાર થઈ રહી હતી. અવિનાશ પણ હવે બાવીસ વર્ષનો થઈ ગયો હતો અને આ વર્ષે જ તેણે એન્જિનિયરિંગ પૂરું કર્યું હતું. જેનિસ અને પરીક્ષિતાએ એક સાથે એક સપનું જોયું અને પૂરું કર્યું, તે હતું પરિલોક બંગલો. બંનેએ ખૂબ મહેનત કરીને અને જરૂરિયાતોમાં કરકસર કરીને આ બંગલો બનાવ્યો હતો. પરીક્ષિતાના નામ પરથી બંગલાનું નામ પણ પરિલોક બંગલો રાખવામાં આવ્યું હતું. પરંતુ પરીક્ષિતાને એ બંગલામાં વધારે સમય ન રહી શકી. જે વર્ષે બંગલો તૈયાર થયો અને શાહ ફેમિલી નાના ભાડાના મકાનમાંથી વિશાળ બંગલામાં શિફ્ટ થઈ ગયું, તે જ વર્ષે પરીક્ષિતાને કોલેજ પિકનિક માટે વિદ્યાર્થીઓ સાથે ગયેલી. રસ્તામાં બસને અકસ્માત નડ્યો અને પરીક્ષિતા ત્યાં જ મૃત્યુ પામી. નોકરી ચાલુ હતી ત્યાં સુધી તો જેનિસ ખુદને સંભાળી લેતો, પણ રિટાયર્ડ થયા પછી એકલતા મહેસૂસ થતી હતી. ઘરમાં ને ઘરમાં કંટાળી જતો. તેથી છેલ્લા કેટલાક અઠવાડિયાથી તે દરરોજ સાંજે નજીકમાં આવેલા બગીચા સુધી ચાલીને જતો. ત્યાં જઈને છેલ્લે ખૂણામાં રહેલા બાકડા પર ક્યાંય સુધી બેસી રહેતો. નાના ભૂલકાઓ રમતા હોય, મિત્રો સાથે આવેલા યુવાનો મસ્તી કરતા હોય, જેનિસ આ બધું જોયા કરતો. જેનિસને એ બાકડો વધુ તો એટલે પસંદ આવતો કારણ કે તેની બાજુમાં જ રાતરાણી હતી. અવિનાશ અને પ્રતીક એક જ શાળામાં ભણેલા અને એક જ કોલેજમાંથી એન્જિનિયર થયેલા મિત્રો હતા. પ્રતીક એ મંજુલા અને મેહુલ પટેલનો દીકરો હતો. અવિનાશ અને પ્રતીક દ્વારા જ જેનિસ અને મેહુલની મિત્રતા થઈ હતી. તેમજ મંજુલા અને પરીક્ષિતા પણ ખૂબ જ સારી સહેલીઓ બની ગઈ હતી. ચાર વર્ષ પહેલા શિક્ષિકા તરીકે રિટાયર થયેલી મંજુલાને આજકાલ ઘરમાં એના દીકરા પ્રતીક સાથે બોલાચાલી થતી હતી. પ્રતીક મંજુલાને એની સાથે હંમેશા માટે અમેરિકા આવતા રહેવા માટે દબાણ કરતો હતો. જ્યારે મંજુલાને બે વર્ષ પહેલા મૃત્યુ પામેલા પતિ મેહુલની ખાસ યાદ સમાન આ ઘરને છોડીને ક્યાંય જવાની ઈચ્છા ન હતી.
આ બબાલને કારણે જ ઉદાસ રહેતી. મંજુલા સાંજના સમયે બગીચાની પાછળની બાજુમાં આવેલા મંદિર દર્શન કરવા જતી હતી. દરરોજ સાંજે આવતા જતા ક્યારેક મળી જતા. મંજુલા અને જેનિસ એકબીજા સાથે સુખ દુઃખની વાતો કરી લેતા. મંજુલાના ટુ વ્હીલ પર ક્યારેક બંને સાથે મંદિરે જતા તો ક્યારેક બગીચે જતા. ઘરમાં અનુભવાતી એકલતાને કારણે અમુક મિનિટનો સથવારો બંનેને ઘણી હૂંફ આપતો હતો. મારે અમેરિકા નથી જવું જેનિસ, પણ આ પ્રતીક સમજવા તૈયાર નથી. એક સાંજે મંજુલાએ કહ્યું, તું ચિંતા ન કર, હું એને સમજાવવાનો પ્રયાસ કરીશ. જેનિસે આશ્વાસન આપતા કહ્યું. કંઈક વિચારવા ખોવાયેલા જેનિસને જોઈને મંજુલા થોડી અકળાઈ, તને શું થયું હવે? ક્યાં ખોવાઈ ગયો? મને કંઈ નથી થયું, પરંતુ મંજુ, સમજાતું નથી કે મારા અવિનાશને શું થયું છે. જેનિસે એક ઊંડો શ્વાસ છાતીમાં ભર્યો અને ફરી બોલ્યો, ખબર નહીં શું થઈ ગયું છે અવિને. પરિલોકને વેચી મારવાની વાતો કરે છે. કહે છે કે એને આ નાના શહેરમાં નથી રહેવું. અનાયાસ મંજુલાથી જેનિસના હાથમાં હાથ પોરાવાઈ ગયો. બંને ક્યાંય સુધી એમ જ એકબીજાનો હાથ પકડીને મૌન બેસી રહ્યા. હવે તો એકબીજાનો હાથ પકડીને બગીચાના બાંકડે બેસી રહેવું એ નિત્યક્રમ બની ગયો છે. મહેશ્વરી સ્વીટ્સના ખૂણે જેનિસ ઊભો રહે અને મંજુલા આવીને તેને પીક કરે. મંજુલાને જલેબી બહુ ભાવતી. સરપ્રાઈઝ તરીકે પંદર દિવસે એકાદ વાર જેનિસ એના માટે જલેબી લઈ રાખે. બગીચાના બાંકડે બેસીને બંને એકબીજાને ખવડાવે. મહેશ્વરી સ્વીટ્સની બહાર ઊભેલા જેનિસે અંદર નજર કરી. હાર્ટ શેપવાળી અલગ અલગ પ્રકારની મીઠાઈઓ જોઈને એને યાદ આવ્યું, નજીકના સમયમાં તો વેલેન્ટાઇન ડે આવી રહ્યો છે. છેલ્લા કેટલાય સમયથી એના મનમાં એક વાત હતી. જેનિસે મંજુલાને કંઈક કહેવું હતું અને કંઈક પૂછવું પણ હતું, પરંતુ તે સાચા સમયની રાહ જોતો હતો.
મંજુલાને વેલેન્ટાઇનના દિવસે વાત કરશે એવું વિચારીને જેનિસ મનમાં ને મનમાં હરખાઈ ગયો. આજે વેલેન્ટાઇન ડે હતો. એ આજે પણ રોજની જેમ ત્યાં જ ઊભો હતો. આજે એ ફરી હાંફી રહ્યો હતો. હાલાકી એ કંઈ કરી પણ ન હતો રહ્યો, છતાં હાંફી રહ્યો હતો. મંજુલાને સહેજ ચિંતા થઈ. જેનિસ તો હસી રહ્યો હતો. મંજુલાએ જેનિસને ટુ વ્હીલમાં બેસવાનો ઈશારો કર્યો અને બગીચાની વિરુદ્ધના રસ્તે ગાડી દોડાવી. એય, તું રૂક તો જરા, આ તું ક્યાં લઈ જઈ રહી છે મને? તું ચૂપચાપ બેઠો રહે. હું ચૂપ નહીં બેસું. તું અત્યારે જ ગાડી બગીચે લઈ લે. મારે તને બગીચે જઈને કંઈક કહેવાનું છે. બગીચે તો આપણે કાલે પણ જઈ શકશું. આજે તને હોસ્પિટલ લઈ જઈ રહી છું. મારે કોઈ હોસ્પિટલ નથી જવું, હું એકદમ ઠીક છું. રોડની એક બાજુ ટુ વ્હીલ ઊભું રાખતા મંજુલા બોલી, તને કેટલી હાંફ ચડે છે, આપણે ડૉક્ટરને બતાવવું જોઈએ. જેનિસ જેનિસનો ચહેરો મુરઝાઈ ગયો અને નારાજગી દર્શાવતા બોલ્યો, તને ખબર છે આજે મારે કેટલું જરૂરી કામ છે તારું? એ કામ તે જરૂર તો નહીં જ હોય. હોસ્પિટલ એ ડૉક્ટરને બતાવીને બંને બગીચે આવ્યા. જેનિસ હજુ પણ નારાજ હતો. હવે તું ક્યાં સુધી આમ ચૂપ બેસી રહીશ? કંઈ બોલ તો ખરી. બગીચાના બાંકડે બેસતા મંજુલા બોલી, હું શું કરવાને હવે કંઈ બોલું? દોઢ કલાક લાઈનમાં ઊભા રહ્યા પછી ડૉક્ટરે શું કહ્યું? આવતીકાલે સવારે આવજો. અમુક ટેસ્ટ કરવા પડશે ને પછી જ ખબર પડશે કે એકચ્યુઅલ પ્રોબ્લેમ શું છે. મતલબ અત્યારનો મારો બે કલાકનો કિંમતી સમય બગાડ્યો અને હવે કાલે સવારે પણ ત્યાં જવાનું એમ? હું કાલે ક્યાંય નથી જવાનો અને હું અત્યારે કંઈ બોલવાનો પણ નથી. જેનિસ એ જ શ્વાસે બોલી ગયો. મંજુલા ખડખડાટ હસવા લાગી. તું આટલું બધું બોલ્યા પછી કહી રહ્યો છે કે તું કંઈ નહીં બોલે એમ? જેનિસને પણ હસવું આવી ગયું. જીવનની સંધ્યા એ પહોંચેલું પ્રૌઢપણું જાણે કે હજુ તો બાળક જેવું હતું. મંજુલા, તું જાણે છે કે પરીક્ષાના ગયા પછી હું કેટલો એકલો થઈ ગયો હતો. અવિનાશ અને તેની પત્ની પોતાની જિંદગીમાં વ્યસ્ત હોય છે.
પૌત્ર તો હોસ્ટેલમાં ભણે છે અને હવે તો એ લોકો આ શહેરમાં રહેવા જ નથી ઈચ્છતા, પરંતુ મારે આ શહેર છોડીને ક્યાંય નથી જવું. એવી જ રીતે મેહુલના ગયા પછી તું પણ સાવ કેટલી એકલી થઈ ગઈ છો ને પ્રતીક પણ પત્ની સહિત અમેરિકા જતો રહે છે અને તું અહીં મારી સાથે રહે. થોડી વાર ચૂપ રહ્યા પછી જેનિસ ફરી બોલ્યો, તને ખબર છે મંજુ, મને છે ને તારી ટેવ પડી ગઈ છે. તારી સાથે આમ બેસી રહેવું અને વાતો કર્યા કરવી એ મારા જીવનક્રમનો ભાગ બની ગયો છે. હું ઈચ્છું છું કે આજકાલ આ જુવાનિયાઓ કરતા હોય છે ને પેલું લિવ ઇન રિલેશનશીપ જેવું કંઈક, આપણે પણ એવું જ કંઈક કરીએ તો? તું ઈચ્છે તો જ. અને તું ઈચ્છે તો આપણે લિવ ઇન વિધાઉટ રિલેશનશીપ પણ રહી શકીએ છીએ. હું બસ એટલું ઈચ્છું છું કે જીવનના આ છેલ્લા સમયમાં આપણે એકબીજાનો સાથ સહકાર પામીએ, થોડી હૂંફ પામીએ. મનમાં ને મનમાં મૂંઝાવવા કરતાં આપણે એકબીજા સાથે વ્યક્ત થઈને જીવીએ. ફરીથી થોડીવાર માટે જેનિસ ચૂપ થઈ ગયો. મંજુ, શું તું જીવનમાં છેલ્લા શ્વાસ સુધી મારી વેલેન્ટાઇન મનાવીશ? મંજુલાનો હાથ પકડીને જેનિસ હિંમત કરીને આજે એ વાત કહી નાખી જે વાત કહેવા માટે એ છેલ્લા ઘણા સમયથી રાહ જોતો હતો. જેનિસની પકડમાંથી પોતાનો હાથ છોડાવીને મંજુલાએ જેનિસનો ઝભ્ભો સરખો કર્યો. જેનિસના કરચલી પડી ગયેલા ઘઉંવર્ણા ગાલ પર પ્રેમથી થાપલી મારી અને એની તરફ થોડી નજીક સરકી. જેનિસને જવાબ મળી ગયો. એ મંજુલાની આંખોમાં હા વાંચી રહ્યો અને મંજુલા હસતી રહી. ઘરે જતી વેળાએ બાજુમાંથી પસાર થયેલ બાઇક પર ચાલક યુવાનને પાછળની સીટ પર બેઠેલી યુવતી કમર ફરતે હાથ રાખીને પીઠ પર માથું રાખીને બેઠેલી જોઈ જેનિસે મંજુલાના ખંભે હાથ મૂકીને પીઠ પર માથું રાખી દીધું. જેનિસ, આપણે બાળકોને શું કહીશું? એમને સમજાવશે ખરી તું? ચિંતા ન કર, હું આ બાબતે અવિનાશ અને પ્રતીક બંને સાથે વાત કરી લઈશું. થયું એવું કે એ સમયે એ રસ્તેથી પસાર થયેલા અવિનાશે આ દ્રશ્ય જોઈ લીધું. જમી લીધા પછી આરામ ખુરશી પર બેઠેલા જેનિસને પાસે આવીને અવિનાશ આવી પૂછ્યું, તમને આ ઉંમરે રંગલીલા મનાવતા શરમ નથી આવતી પપ્પા?
તમને તો પપ્પા કહેતા પણ આજે મને શરમ આવે છે. તું આ શું બોલી રહ્યો છે? અને બોલવામાં થોડું ભાન રાખ. અવી, ભાન તો તમારે રાખવી જોઈએ પપ્પા. જોયા તા મેં તમને મંજુલા આંટી સાથે, અને તમે કઈ પોઝિશનમાં હતા એ તો તમને યાદ હશે જ. તમે આવી નીચી હરકતો કરશો એવું મેં ક્યારેય વિચાર્યું પણ ન હતું. મોઢું સંભાળીને વાત કર અવિનાશ, હું તારો બાપ છું એટલે જ કહી રહ્યો છું કે તમે મારા બાપ છો અને તમે મંજુલા આંટી પર નજર બગાડી. એમનો દીકરો પ્રતીક મારો બાળપણનો મિત્ર છે, એ શું વિચારશે? આ સમાજ શું વિચારશે? તમે તો મને ક્યાંય મોઢું બતાવવા લાયક ન રાખ્યું. પપ્પા, અમે તો બસ રહેવા દે દીકરા, તું નહીં સમજે, પણ એક વાત સાંભળ લે, અમારી વચ્ચે એવો કોઈ સંબંધ નથી કે તું અમારા કારણે કોઈને મોઢું ન બતાવી શકે. અમારી વચ્ચે એક નિર્દોષ ભાવ છે. નિર્દોષ ભાવ એવો કોઈ ભાવ જ નથી હોતો. પપ્પા, ઓહ ખરેખર અવી, એવો કોઈ ભાવ નથી હોતો. તને ખબર છે, તારી સાથે લગ્ન કર્યા પહેલા જ તારા બાળકને પેટમાં લઈને તારી પત્ની જ્યારે આ ઘરમાં આવી ત્યારે એણે મને કહ્યું હતું કે અમારી વચ્ચે નિર્દોષ ભાવ છે. એના નિર્દોષ ભાવને ધ્યાનમાં રાખીને જ મેં તમારા બંનેના લગ્ન કરાવ્યા હતા. અમારી વાત વચ્ચે નહીં લાવશો પપ્પા, અમારી વાત અલગ છે. અમે બંને યુવાન છીએ અને એક જ જ્ઞાતિના છીએ. તમે બંને વૃદ્ધ છો ને પપ્પા. આપણે શાહ છીએ અને એ મંજુલા આંટી પટેલ છે, અને હું અને ઈશા તો એકબીજાને લવ કરીએ છીએ. અવિનાશ, કદાચ તારા લવમાં ઉંમર અને જ્ઞાતિ જોવાતી હશે, પણ માણસ થઈને માણસને હૂંફ આપવા માટે ઉંમર કે જ્ઞાતિ નથી જોવાતી. ગુસ્સાથી લાલચોળ થઈ ગયેલો જેનિસ સોફા પર ફસડાઈ પડ્યો. જમણો હાથ છાતી પાસે પહોંચ્યો અને પપ્પા, અવિનાશથી ચીસ નખાઈ ગઈ. એકસો આઠને ફોન, એકસો આઠનું આવવું, જેનિસને શાહનું મૃત જાહેર થવું. તું હે વહી દિલને જીસે અપના કહા. પોતાની મનપસંદ રેડિયો ચેનલ પર વાગી રહેલું આ ગીત મંજુલાને આજે પોતાનું લાગતું હતું. હવે અમેરિકા પણ નહીં જવું પડે અને જીવનમાં જેનિસ જેવી વ્યક્તિની હૂંફ અને સ્નેહ પણ મળી રહેશે. હવે મને ક્યારેય એકલું નહીં લાગે.
જેનિસનો સાથ મને હંમેશા હસતી રાખે છે અને હવે આ વધેલી થોડી જિંદગીને એનો સાથ હું હવે જિંદગીને છેલ્લે સુધી હસતા હસતા જીવી લઈશ. મંજુલા મનોમન વિચારી રહી હતી. ફોનની રિંગ વાગી. જાગતી આંખોએ સપનાઓ જોતી મંજુલાએ સપનાઓને ખલેલ પહોંચતી પ્રતીકના ફોનમાં રિંગ વાગી રહી હતી. હેલો, વોટ આમ અચાનક? બહુ ખરાબ થયું. હા, તું પહોંચ. હું પણ ત્યાં પહોંચું છું. ફોન કટ કર્યો એમ મારા કપડાં નીકાળ અને તું પણ ચેન્જ કરી લેજે. અવિનાશના પપ્પા જેનીશંકરનું હાર્ટ એટેકથી મૃત્યુ થયું છે, આપણે જવું પડશે. પ્રતીકે એની પત્નીને સૂચના આપી. રેડિયો બંધ કરી દે મમ્મી, અને તારે આવવાની કોઈ જરૂર નથી, તું સૂઈ જજે. પ્રતીકે મંજુલાને કહ્યું. મંજુલા નિશબ્દપણે સ્તબ્ધ બની ગઈ બેસી રહી. રેડિયોમાં હજુ પણ એક ગીત ચાલી રહ્યું છે, તું તો હે વહી દિલને જીસે અપના કહા. જીવનમાં કોઈ એવું જરૂર હોય છે કે જેને આપણે કે આપણી આસપાસના લોકો નહીં પરંતુ આપણા હૃદયે આપણા માટે પોતાનું માન્યું હોય. અંતિમ સંસ્કાર બેસણું બારમું. વેલેન્ટાઇન ડેના તેરમા દિવસે પ્રતીક ઝઘડો કરીને મંજુલાને અમેરિકા લઈ ગયો. Beep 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 Valentine day wish કરતા મેસેજનો ઢગલો થઈ ગયો છે મોબાઈલમાં. પ્રતીક અને તેની પત્ની વેલેન્ટાઇન ડેની પાર્ટીમાં ગયા છે. અમેરિકાની ઊંચી ઇમારતના છેલ્લેથી બીજા માળે વિશાળ ફ્લેટમાં એક રૂમમાં એકલી બેઠેલી મંજુલા રડી રહી છે. દુનિયા ગમે તેટલી આધુનિકતાનું આવરણ ઓઢી લે પણ પ્રેમીના મૃત્યુનો શોક મનાવવાની છૂટ તો કોઈને આજે પણ નથી મળતી. મિત્રો, આજની કહાની સમાપ્ત. તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવશો. પસંદ આવી હોય તો લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો, જેથી કરીને તે પણ સાંભળી શકે. તો ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ મિત્રો, ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ, જય શ્રી રામ.